તો કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં અને બાપા સીતારામ લખવાનું ભૂલતા નહીં અને જય માતાજી લખવાનું ભૂલતા નહીં. મારું નામ છે સાવડા બેસર. હું તગડી ગામ, તાલુકો ઘોઘા, જિલ્લો ભાવનગરથી રહું છું અને ખેતી કરું છું. તો બધા મિત્રોને જલ્દીથી મારે લાઈવમાં જોડાવા અપીલ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા અપીલ છે. તો કોમેન્ટ દ્વારકાધીશ, જય માતાજી, બાબા સીતારામ લખવાનું ભૂલતા નહીં અને જે પણ કંઈ હોય તમારી કોમેન્ટ્સ અને તમારા જવાબ જરૂરથી આપીશ. તો ફટોફટ લાઈક, સબસ્ક્રાઈબ અને તો ફટાફટ સબસ્ક્રાઈબ કરજો અને જોડાઈ જાઓ. અને હા, અત્યારે બપોરના વાગી ગયા છે 2:27. ઓ, 2:27 નહીં, 1:28. 1:28 થઈ ગયું છે અને થોડીક ઉધરસ ને શરદી છે એટલે બહુ જમવાનો તો વિચાર નથી, પણ હવે થોડીક રોટલી ને દૂધ ને એવું છે તો જમી લઉં. અને હા, આપણી ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક કરવાનું ભૂલતા નહીં. તો ફટોફટ ઉધરસ છે એટલે બહુ જમવા ઈચ્છા નથી, પણ થોડુંક તો એ જમી લઉં છું. અને જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં. તો જલ્દીથી આપણી ચેનલમાં જોડાઓ મિત્રો અને જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં. તો આમાં હું તમને ઉખાણું પૂછું છું, એનો સાચો જવાબ આપો. બરોબર? આમાં જે આ પ્રશ્ન, આ જવાબ તમારે આની અંદર આપવાનો છે અને જવાબ તમારે હું લખું છું તમે. અને હા, ખોટી કોઈ કોમેન્ટ ન કરતા. સરસ ઉખાણું છે, ઠીક છે. હા, આપણા ગુજરાતી બહુ ઘણા લોકોને આવડતો હોય છે. અને તો મેં લખ્યો છે, હવે આનો જવાબ તમે આપો. તમે કોની માના બાપના દીકરા? ઉખાણું છે એક ઉખાણું. અને હા, ખરાબ મહેરબાની કરીને કોઈ ખરાબ કોમેન્ટ્સ ના કરતા. જો આવડે તો બોલો. જલ્દીથી લાઈવ જોડાઈ જાઓ. હા, એક ઉખાણું છે, તમે કોની માના બાપના દીકરા? જો જવાબ આવતો હોય તો જવાબ લખો તમે જલ્દીથી ફટાફટ, અને હું કહીશ. અને કોઈ મિત્રોએ ખરાબ કોમેન્ટ કરવી નહીં મહેરબાની કરીને. આવડતો હોય તો જ તે. હા હા, મમ્મી મારી પણ નહીં. હા હા, નહીં ભાઈ, ખોટું છે, એ જવાબ નથી. તમને હું લાસ્ટમાં જવાબ આપીશ, મને ખબર છે એ જવાબ બહુ સિમ્પલ ને સરસ છે. એટલે હા, આ તો વિપુલભાઈ રાતડિયા છે. હા વિપુલભાઈ, હા હા, મમ્મી મારી પણ નહીં. હા હા હા, વિપુલભાઈ રાતડિયા, નવા ગામ. ઓળખ્યા તમને, ઓળખ્યા. હાલો જમવા ભણુભા. હાચો હાચો હો ભાઈ.
જય ઠાકર હો, જય દ્વારકાધીશ. રાતડિયા સાહેબ, બોલો બોલો. હાચું હાચું, તમને આવડે છે જવાબ વિપુલભાઈ. જલ્દીથી ઉખાણું છે, તમે કોની માના બાપના દીકરા? તો જવાબ આવડતો હોય તો લીગલી રીતે લખો. બહુ સરસ જવાબ છે. શું હાલે છે વિપુલભાઈ? બોલો બીજું, કોમેન્ટમાં લખો. શું કરે બધા? કોમેન્ટ્સ આપો, કોમેન્ટ્સ. મેસેજ પાછો લેવાયો. બસ બધા મજામાં. સારું સારું ભાઈ, ભાણુભાઈ. હાલો જમવા. જમી લીધું કે બાકી છે? અત્યારે તો પાણી વાળીને થોડુંક મોડું થઈ ગયું જમવામાં, પછી જમ્યા. જમી લો. હા વિપુલભાઈ, બોલો છો કે લખો છો કે સંજય કે ઉત્તમ? ત્રણ ભાણા છે મારા, એમાંથી કોણ લખે છે? નામ તો આપો. વિપુલ, ઉત્તમ કે સંજય?
ક્યાં સૌ આપણે એવું ફાધરની કંપની બીજે ક્યાં હોય ભાણુભા? આપણી ફાધરની કંપની તમને ખબર તો છે, વાડી. સંજય, હા, સંજય ભાણુભા લખો એમ ને, નાનો. કહું વિપુલ લખે કે ઉત્તમ છે, ત્રણ ભાણિયા છે એમાં મારો હાવ નાનો નાનો ભાણો સંજયભાઈ. હું સંજયભાઈ, શું હાલે છે, શું કરે મારા બેન ને બધા બંનેવી મજામાં ને બધાય? હા હો, હા તો વાંધો નહીં. જય દ્વારકાધીશ લખી નાખો ભાણુભાઈ, જય દ્વારકાધીશ લખો. અને ચાલો મિત્રો, બધા ફટાફટ જોડાઈ જાઓ અને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. અને હા, ઉખાણું છે, તમે કોની માના બાપના દીકરા? એનો સાચો જવાબ આપો. જય ઠાકર ઓ ભાઈ ભાણુભાઈ, જય ઠાકર. મારા ઠાકર વાળા હે. હા એમ. પછી આવો તગડી આપણે વિડીયો ઉતારવાનો છે તમારો, આપણે યુટ્યુબ ચેનલમાં નાખવાનો છે હો ભાણુભાઈ. હો હો લખો.
હા મામા, હા યા ભાણિયો કોનો? આપણો. બરોબર છે. તો ભાણુભા, હવે આપણે જમી લીધું છે અને હવે આપણે લાઈવને બંધ કરીશું. અને એનો સાચો જવાબ છે, તમે કોની માના બાપના દીકરા? તો એનો સાચો જવાબ છે, કોમેન્ટ્સમાં લખો અને કહો. એનો સાચો જવાબ છે આપણે આપણા, હવે એ જવાબ તો મને આવડે છે, પણ હું કહી દઈશ તો કોઈ માણસ કોમેન્ટ નહીં કરે એમ છે. ચલો કહી દો, આપણે આપણા ભાણિયાની માના બાપના દીકરા. સાચું? બરોબર? આપણે આપણા ભાણિયાની માં એટલે કે આપણે બેન, અને આપણે બેનના બાપના દીકરા છીએ, બરોબર? તો ચાલો, જય દ્વારકાધીશ, જય માતાજી, બાપા સીતારામ. અને આપણી ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરજો, બરોબર? હા, ઘડીક ભાણુભા વૈયા ગયા હતા, પછી પાછા આવ્યા છે. હા, તો જવાબ મળી ગયો છે, આપણે આપણા ભાણિયાની માના બાપના દીકરા. તો એનો સહી આન્સર તે જ છે. તો કાલે બીજા ઉખાણા સાથે અત્યારે 12:30 મળીશું. તો ચાલો, અત્યારે બસ એટલું. જય દ્વારકાધીશ, જય કાળિયા ઠાકર અને બાપા સીતારામ, જય માતાજી. તો લાઈવ અહીંયા આપણે અત્યારે એટલું જ સમાપ્ત કરીએ છીએ, સમાપ્ત કરીએ છીએ. આપણી ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને કોમેન્ટ્સ કરવાનું ભૂલતા નહીં. તો હાલો ભાણા, જય માતાજી, જય કાળિયા ઠાકર, જય દ્વારકાધીશ.